ઉત્તમ ઉદાહરણ સંચાલક દ્વારા પૂરું પાડવામાં આવે છે બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને બાળકોનું સ્વાસ્થ્યનું પણ સારી રીતે સંસ્થામાં ધ્યાન રાખવામાં આવે છે તેવું ગુજરાત બાલ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેને ગજ્જરે જણાવ્યું હતું જુનાગઢ જિલ્લાના અમારા સામાજિક કામ તેમજ જિલ્લાના સંસ્થાઓના પ્રવાસ દરમિયાન આજે હું અહીંયા સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ સંસ્થામાં ઉપસ્થિત છું મારી સાથે ગુજરાત રાજ્ય બાળ આયોગના મેમ્બર અમૃતાબેન પણ ઉપસ્થિત છે અને પહેલા પણ મેં આમ સંસ્થાની રૂબરૂ મુલાકાત લીધેલ છે ખૂબ સારી ઉત્તમમાં ઉત્તમ સુવિધાઓ સાથે બાળકોને જે મળવાપાત્ર સુવિધાઓ છે ખૂબ સારા પ્રમાણમાં તમામ ટ્રસ્ટીગણથી લઈ અને એમના તમામ સ્ટાફ ગણ એ ખૂબ સારું કામ કરી રહ્યા છે એટલે અમને આ સંસ્થાઓ થકી પણ સારી એવી પ્રેરણા મળે છે કે જે પણ આ સંસ્થામાં સંચાલન કરી રહ્યા છે એ ખૂબ સારી માનવતાની અને એક ભાવનાથી કામ કરે છે અને આ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેમજ આ બાળકોનું સારી રીતે સંકલન કરી અને બાળક પોતે સ્વસ્થ થાય અને એનું પુનર્વસન થાય એ માટેના એમના સૌના સંચાલકોના પ્રયત્ન હોય છે એટલે આજે મહેન્દ્રભાઈ પરમાર એ પોતે પણ ગઈ વખતે મારી મુલાકાત નહોતી થઈ આજે પોતે ઉપસ્થિત છે એટલે એમને મળીને પણ ખૂબ અભિનંદન આપું છું અને હજુ પણ એ આવા બાળકો માટે ખૂબ સારું ઉત્તમ કાર્ય કરી આવા બાળકોની જે એના સર્વાંગી વિકાસ માટે એમના સહયોગ રહે અને અમે પણ ગુજરાત રાજ્ય બાળ આગ પણ એમની સાથે છે જ્યાં પણ અમારી જરૂર લાગશે ત્યાં અમે પણ સાથે રહી આવા બાળકોના કાર્યમાં સહયોગી થઈશું રૂબરૂ ખૂબ સરસ મેં કીધું એમ પહેલા પણ મારા જિલ્લાનો લીગલી પ્રવાસ થઈ ગયો છે અને આ સંસ્થાની મુલાકાત લીધી હતી ટ્રસ્ટી શ્રી પ્રમુખ શ્રીની મુલાકાત નહોતી થઈ આજે એમની પણ ઈચ્છા હતી કે મેડમ આયા છે તો અહીંયા મુલાકાત થાય એટલે મને રૂબરૂ મળી એમનો તમામે તમામ સંસ્થાનો દરેક વિભાગની જે માહિતી લીધી છે એ માહિતી ઉપરથી ખૂબ સરસ અત્યંત આધુનિક સુવિધાઓ સાથે બાળકોને સૌ સર્વશ્રેષ્ઠ પિરસી રહ્યા છે અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એના માટેને એમના સૌના પ્રયત્ન છે એટલે ખૂબ હું આનંદની લાગણી અનુભવું છું કે જ્યાં પણ આ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં આવા બાળકો માટે સૌ સંચાલકો સર્વશ્રેષ્ઠ કામ કરે અને આપણા દેશનું બાળક સુરક્ષિત અને સ્વસ્થ રહે એના માટેના સૌના પ્રયત્નો રહે પ્રકાશ દવે સાથે યજ્ઞેશભાટ દિવ્યાંગ ન્યૂઝ જુનાગઢ